આમાં કંઈક પાણી ઓટોમેટિક આવે છે. તમને બેન 5 પોઈન્ટ મળશે બેન. એ બાજુમાં બાજુમાં ઠેઠ આસનસોલ થી આયા, એક જગ્યાએ વરસાદ નથી. હેલ આપણે કે પહેલા તો અહીંયા નહીં હેલા વિક્રમભાઈ નહીં હો અહીંયા. આ છે આસનસોલ નો ગેલેક્સી મોલ. આ છે મોલ, ગેલેક્સી મોલ. હાલો જાવી મોલ માં, ગેલેક્સી મોલ આસનસોલ જાવી છે પેલા.
મજા આવે.
એટલે પપ્પી પપ્પી ભલે જો પગમાં તમારા મેલ હોય ને ભાઈ, તો અહીંયા કૃપા કરીને માછલીઓ દ્વારા છે ને કાઢવામાં આવે. જો
મારા પગ તો હેડેલા છે એ ગધેડા, તું ખવડાવી દે. તું ખવડાવી દે.
રેલગાડી બેઠા, રેલગાડી માંથી બસ માં બેઠા અને હવે બેઠા છે ઇલેક્ટ્રિક રિક્ષાઓમાં. જો જાવી છે નહેરુ પાર્ક.
આઈલેન્ડ ની રિક્ષામાં કોક લઈને વયા જવાના છે ને.
આ ફોન બહાર રાખવા વીમો છે, કોણ પીછડા નો ઘેરવી નાખું તો એટલે બધી કે ફાસ્ટ તો હાલતી નથી. આમ જો ઓલો.
હાલો તો લેવટ લેવટ.
રસ્તા જ આવે છે નકરા. આમથી આમ ને આમથી આમ લઈ જાય છે ભાઈ.
તમારે કઈ કેવું સાહેબ?
તમારે કાંઈ નહીં.
તમારે કઈ? હા ભાઈ યુટ્યુબર
આવી જ જવાનું.
હાલો પાર્કમાં મળીએ હવે.
એને ફાટે ને આવી ગઈ લાગે છે.
હાલો તો હવે આવી ગયા છીએ નહેરુ પાર્કમાં.
આ ટિકિટ લેવી છે.
લઈ લઈને ઓલાને દેવાની.
અત્યાર લગી એ બધેથી પૈસા દેતા દેતા અહીંયા ગિંજા ઢીલા થઈ ગયા છે.
આસનસોલ પોગીને આયા છે કેટલું રખડી રખડીને અહીંયા નહેરુ પાર્કમાં જોઈએ. હવે આ પીળા કલરની ટિકિટ છે, એક જણના 30 રૂપિયા. અંદર કેવી મજા આવે કોના ખબર. આયા છે તો પલાળ્યું છે તો મુંડાવું તો પડશે જ તે. જાવી તાર અંદર.
અરે ખરું છે. એ આયા ભાઈ બોલો માં બ્લોક શરૂ છે.
જવાનું નથી પડવું અહીંથી. સાઈડે સાઈડે હાલવું છે ને પેલા.
હાલો ભાઈઓ,
જલ્દી હાલો ને, કે ફોન મીકવાનું કઈ છે નહીં કે કોઈ.
ફોન ને અહીંયા હવે નહેરુ પાર્કમાં જોરદાર છે એકદમ, આવો મજા આવશે તમને, જબરજસ્ત છે.
આમાં કંઈક પાણી ઓટોમેટિક આવે છે.
તમને બેન પાસ પૂઈન મળશે બેન. આ તરસ્યામને પાણી પાવો, પાણી પાવો બેન તરસ્યા અમને.
તમારી વાહે થાય ને
ખાવાનું દે એમ કે. મારું એક સપનું હતું કે પ્લેનમાં બેસવાનું, આજે હું પૂરું કરવાનો છું. આજે આવો દેખાડું પ્લેન. જો પ્લેન નો હાલો, જો આપણું પ્લેન આવી ગયું છે ભાઈ. હાલો હાલો ભાઈ, આ આપણું પ્લેન
અરે ફોટા પાડ લે, હાલો તારે હાલ મોલા.
આવી ગયું. હવે બેસવાનું છે આમ. હાલો આવી ગયો.
બૂમ બૂમ બૂમ.
મારું નાનપણનું સપનું પૂરું કરવાનું છું આજે. જો હું બેસી ગયો પ્લેન માથે, હું પ્લેન ની માથે બેસી ગયો.
બે ગયો, ઉતરી જાય.
તારો ફોટો પાડ લો, લાય.
લાય તારો ફોટો પાડો.
મારો ફોટો
મસ્ત જગ્યા છો, what a place. ગીચે ચપ્પલ પહેરી નો જા.
એ ચપ્પલ કાઢ નાખ.
જગ્યા જોરદાર છો આ નહેરુ પાર્કમાં. જય માતાજી. નહેરુ પાર્કમાં ભાઈ રખડી રખડીને થાકી ગયા. હવે પાછા બેસી ગયા છીએ રેલવે સ્ટેશન માટે. જો થાકી આના તો હવે છે ને, આ ભાઈ જો, આ ભાઈ તો
આવી ગયા પાછળ.
વચમાં હોઈ ગયા હતા. અમારા કાકા ને જો આવી રે હુઈ ગયા, આવી રે હારી ભાઈ ને હવે ક્યાંય નો સીલા રે ભાઈ, આપડા વાળા ક્યાંય સીલા નો રે. થાકી ગયા આજ રખડી રખડીને નીકળી ગયા છે પાછા ઘર માટે. તો આસનસોલ થી ગાડી હવે ઉપડી ગઈ છે. મળીશું 2 દિવસમાં ઘરે. 2 દિવસ થશે ઘરે પહોંચતા પાછા. હજી 2 દિવસ લગીને ગાડીમાં ને ગાડીમાં.
આમની સીટ ચાલુ
નહીં જાણે.
નહીં દેખાય કાંઈ.
પોગી ગયા છે ટુંડલા. જો બધા ભેગા થઈને બેઠા છે. સોડાના બાટલા 2 ખાલી 3 ખાલી કરી નાખ્યા છે. બેઠા
આ અમારા છે ભગવાન દાદા.
આ હે ભગવાન ભાઈ, बहुत मौजी रहते हैं भाई। कैसा लग रहा है आपको भगवान भाई? यार हमारे साथ कैसा लग रहा है? ओ भगवान भाई, भगवान भाई ने बापन घोड़ी जब व्यायाम કરી ગયો લાગે.
શું વાત કરે? એક નંબર છે,
कैसा लग रहा है भगवान भाई? बहुत मजा आ रहा है।
एक नंबर मजा आ रहा है। हमारे साथ कैसा लग रहा है?
अरे नहीं, एक नंबर मजा आ रहा है, पीने में मजा आ रहा है।
પાણી નાખી
अरे सोडा पीने में।
ભગવાન
दारू पीने में बहुत मजा आता है। दारू पीने में बहुत मजा आता है।
ભૂખા નહીં ભગવાન ભાઈ તો ભાઈ પહોંચી ગયા છે ચૂડા, પાછા જાય છે ઘરે. 4 દીથી એક જ ધારી ગાડી હાલ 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 હાલ, સ્ટેશન જ નથી આવતું.
ફાઇનલી પહોંચ્યા હવે ઘરે.
એમ પછી પછી હું લે બોલે છે બે, આપણે હરખા બોલવાને બોલે કે યા બધા હમણાં 4-5 દીથી એક જ ધારા માઇન માઇન ભાવનગર પહોંચ્યા છે પાછા. બહુ મજા આવી. હું કેવું, બહુ મજા આવી ગઈ.
બોલવાનો
આ બેલ જેવો તો બેઠો
અને હવે સીધા જાવી છે ઘરે.
હવે ઘરે જાય છે ભાઈ, આરામ કરશું, નાય ધોઈને 2 લાખ સુઈ જ જવું પછી.
પછી
પેલા તો સારું ખાવું છે.
ભૂખ્યો ને ભૂખ્યો તો આવ્યો તો સારું. હાલો મળીએ. એ બાદોમાં બાદોમાં ઠેઠ આસનસોલ થી આયા, એક જગ્યાએ વરસાદ નથી આવ્યો અને અહીંયા ભાવનગર પહોંચ્યા ભેગું અમારું સ્વાગત. વરસાદ કેવો પડે છે અહીંયા. હે આપણે કે પહેલા તો અહીંયા હે વિક્રમભાઈ?
નહીં.
નહીં હો, અહીંયા જ વરસાદ આવે છે. તો
અહીંયા ધરાઈને નાવું છે.
4 3 3 નાયા નહીં નાખો, પાણી પડે.